પ્રિ-મોન્સૂનની કામગીરી ઝડપથી કરાવવા માટે કોંગી કાઉન્સિલર દ્વારા રજૂઆત કરવામાં આવી છે. પત્ર લખીને કાર્યપાલક ઇજનેર ઉત્તર ઝોનને આ અંગેની માંગ કરી છે કોંગ્રેસ વોર્ડ નંબર એકના કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાએ. હાલની જે પરિસ્થિતિ છે, કમોસમી વરસાદ વરસ્યો અને જેના કારણે શહેરના ઘણા બધા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. ચોમાસામાં આ જ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ન થાય એટલા માટે ચોમાસાને જ્યારે હવે થોડોક જ સમય બાકી રહ્યો છે તો પ્રી મોન્સૂનની કામગીરી ઝડપથી કરી લેવામાં આવે તે માટેની રજૂઆત કોંગી કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાએ કરી છે.
વોર્ડ નંબર એકમાં વારંવારની સૂચના આપી છે. અમારી વચ્ચે સંકલન મિટિંગ હતી, એમાં પણ મેં રજૂઆત કરી છે કે આગામી ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખીને પ્રી મોન્સૂન કામગીરી સઘન કરવાની જરૂરિયાત છે. પંદર દિવસ થયા સંકલનની મિટિંગ પત્યા પણ પણ હજુ સુધી જે ગોકળગાયની ગતિથી કામગીરી ચાલે છે તે ચાલે છે. આ વાવાઝોડાની આગાહી હતી એ પહેલાં જ્યાં કેચપીટ સફાઈ કરી અને એના જે ડસ્ટ નીકળ્યું, અંદરથી માટીને નીકળ્યું, એના ઢગલા કર્યા હોય, સૂકા ઢગલા હોય, આપણે તાત્કાલિક ઉપાડી લેવાનું કહીએ છતાં પણ ઉપડ્યા ના હોવાના કારણે આખા રોડ ઉપર તમે જુઓ, ટીપી તેર હોય, છાણી હોય, નવાયાર્ડ હોય, તમામ રોડ પર વરસાદીમાંથી એ પલળી ગયા અને ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું. ભૂખી કાંસ જ્યાં વોર્ડ નંબર એકમાં આવે છે ત્યાંથી વિશ્વામિત્રીમાં જાય છે, એની બંને સાઈડ એટલા માટીના ઢગલા છે, એટલું જંગલ ઉગી નીકળેલું છે, ઝાડી જંગલ છે, એ તમામ સાફ કરવાની જરૂર છે. તો અને જે ભૂખી કાંસની અંદર ડેબ્રિસ છે એ કાઢવાની જરૂર છે. પંડ્યા બ્રિજથી લઈને સ્ટેશનની વચ્ચે બુલેટ ટ્રેનની જે કામગીરી ચાલી રહી છે, આ બુલેટ ટ્રેનની કામગીરીમાં તમે જોશો તો કાચ સાવ સાંકડો કરી દીધો છે. અને બીજું કે જે બિનજરૂરિયાત વસ્તુઓનો ખડકલો એમણે કરી દીધેલો છે. મેં એની રજૂઆત અગાઉ પણ કરેલી હતી. તો આ બધી વસ્તુ, આ બધી વ્યથા એ છે કે આ બે દિવસ વરસાદ પડ્યો એમાં ઠેક ઠેકાણે પાણી ભરાયા. ગૌરવ પથનો રોડ અમારી મરજી નહોતી કે ભાઈ જ્યાં ડેવલપ કરવાના હોય રોડ ત્યાં ડેવલપ કરો. આ જે રોડ પર ખાડો નથી પડ્યો એના એકવીસ કરોડ રૂપિયા ખર્ચો કેમ કરવાનો? હવે એને ઊંચો કરી દીધો એટલે આજુબાજુમાં પાણી ભરાઈ રહ્યા છે. આ તમામ બાબતની જાણ અમે મૌખિક તો કરી જ છે, પણ આજે કાર્યપાલક ઇજનેરશ્રીને લેખિત એટલા માટે કરી કે લેખિત આપ્યા પછી જો કામગીરી દર વર્ષે થતી હતી પણ આ વર્ષે ના થાય તો હું કમિશનરશ્રીને રજૂઆત કરીશ. એટલે એમનું ધ્યાન દોરવા માટે અને આગામી ચોમાસામાં નાગરિકોને હાલાકી ના પડે. ગત વર્ષે અમારા ત્યાં નિઝામપુરા સ્મશાનની આજુબાજુનો ભાગ હોય કે પાવન પાર્ક પમ્પિંગ સ્ટેશન છે નિઝામપુરા, એની આજુબાજુનો ભાગ હોય, લોકોના ત્યાં ત્રણ ત્રણ દિવસ સુધી પાણી રહ્યા છે.
જો ભૂખી કાંસ આગળથી સાંકડી રહેશે, એની આજુબાજુમાં ઝાડી જંગલ, માટીના ઢગલા કે સફાઈ નહીં થાય યોગ્ય રીતે, તો આ વર્ષે પણ એ એનું સર્જન ના થાય અને લોકોને હાલાકી ના પડે. અને જો હાલાકી પડશે ને લોકોને નુકસાન થશે તો એની સંપૂર્ણ જવાબદારી કાર્યપાલક ઇજનેરશ્રી ઉત્તર ઝોનની રહેશે. એ બાબતે મેં લેખિતમાં જાણ કરી છે.